Vadodara શહેરમાં MGVCLના થાંભલા ઉપર સેફટી વગર મજૂરો રંગ રોગાન કરતા જોવા મળ્યા હતા. vadodara શહેરના કોઠી ચાર રસ્તાથી એસએસજી હોસ્પિટલ તરફ જવાના માર્ગ ઉપર MGVCLના થાંભલા ઉપર સેફટી વિના રંગરોગાન કરતા આજે કોન્ટ્રાક્ટરના મજૂરો જોવા મળ્યા હતા. MGVCLના લાઇનમેનોની હાજરીમાં આ કામ ચાલી રહ્યું હતું. આ અંગે લાઇનમેનને પૂછવામાં આવતા આ તો કોન્ટ્રાક્ટના માણસો છે, તમે ઉપર વાત કરો તેવી વાત કહી તેઓ પોતાની જવાબદારીથી છટકતા જોવા મળ્યા હતા. જે બાદ અમે દાંડિયા બજાર ડિવિઝનના ડીઈ સંગ્રામ પટેલનો ટેલિફોનિક સંપર્ક કર્યો હતો. પહેલા ફોને તો તેઓએ હું પૂછીને તપાસ કરાવી લઉં છું તેમ જણાવ્યું હતું, જ્યારે બીજા ફોન કોલમાં આમાં કશું નથી, આ લોકો કોન્ટ્રાક્ટના માણસો છે, તેમને હેલ્મેટ વગેરે આપવાનું કીધું છે તેમ કહી અમે નોટિસ આપીશું તેમ જણાવ્યું હતું.
આ વગર સેફટી આ લોકો આ રીતથી કામ કરી રહ્યા છે,
એ તો કોન્ટ્રાક્ટના માણસો છે. હા હા.
એટલે કરાય એવું? કોન્ટ્રાક્ટના માણસોથી એવું કામ કરાય વગર સેફટીએ?
કોણ? આ તો તમે ઉપર જવાનું કરો સર, બરાબર.
હા, શું કહેશો આપ?
મારે ખાલી એને સ્થળ બતાવવાનું હોય, આ કામ એને કરવાનું હોય, એના માણસ જે કોન્ટ્રાક્ટ લીધો હોય એને કરવાનું હોય.
હા, કોનો કોન્ટ્રાક્ટ છે આ?
એ કલરનો કોન્ટ્રાક્ટ એ મને ખ્યાલ નહીં, એ ભાઈને પૂછી જો.
એટલે તમે બતાવો છો વગર સેફટીએ કામ કરે છે, યોગ્ય લાગે છે ને આપને?
કોણ? પણ મને તો યોગ્ય નથી લાગતું.
હા હા,
મેં તો એ ભાઈને કહ્યું, પણ અમે આ રીતના જ કરીએ છીએ એવું કહે છે એ ભાઈ.
એવું કોણ છે કોન્ટ્રાક્ટર?
હા, એ પૂછી જો એ ભાઈને, એ સોની કરીને કોઈ છે.
હા,
તો જવાબદાર સુપરવિઝન અધિકારી તરીકે શું માત્ર નોટિસ આપીને જ અધિકારીઓ સંતોષ માનશે? માણસની જિંદગીની કોઈ કિંમત નથી? આવા અનેક સવાલો ઊભા થવા પામ્યા છે. આ તો રોજિંદી રીતે આ જ પ્રકારનું થતું હોવાનું પણ ટેલિફોનિક વાતચીતમાં અધિકારીએ ઉમેર્યું હતું. સમગ્ર મામલે કલરકામ કરતા શ્રમજીવી સાથે વાત કરવાની કોશિશ કરતા પહેલા તો તેમણે વાત ટાળી હતી અને ત્યારબાદ અમે છૂટક મજૂર છે, આ રીતે જ કામ કરીએ છીએ તેમ જણાવ્યું હતું.
તમારું.
પણ હું કોમ હું તમારે
અરે પણ તમે આ વગર સેફટીએ કામ કરી રહ્યા છો, કરંટ વરંટ લાગી જશે તો?
ત્યારે બંધ કરીને તો કોમ કરીએ છીએ અમે.
અરે બધા વાયરો ખુલ્લા છે, અંદર કનેક્શન ખુલ્લું છે, અંદર લાઈટ ચાલુ છે.
ખુલ્લા છે, બધું બંધ છે યાર. તમે હોય
કોણ છે તમારો કોન્ટ્રાક્ટર?
કોન્ટ્રાક્ટર કોઈ નહીં, અમે જાતે ઉચક કોમ કરીએ છીએ.
જાતો ઉચ્ચક કામ કરો છો કોની પાસે?
હવે હે કીધું ને બંધ બંધ ના કરાય લાઈટ.
અમને કીધું સેફ્ટી માટે? ના, સેફ્ટી માટે કીધું એમને તમને કશું?
સેફટીનું કોઈ સેફટી નહીં, એ તો જાતે જાત ઉપર ચડવાનું, એવું
કઈ થઈ જાય તો?
કશું ના થાય.
ફેમિલીમાં કોઈ છે તમારા?
સમાચારોના સતત update માટે TNN NEWSને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.